નમસ્તે મિત્રો, આજે મેં સાંજના જમણમાં રીંગણ અને ટામેટાનું શાક બનાવ્યું છે. તે માટે મેં કુકરમાં પ્રમાણસર તેલ લઈ વઘાર માટે સૌ પ્રથમ તેમાં મેથી, ત્યારબાદ રાઈ અને છેલ્લે તેલ બરાબર થઈ જાય એટલે હિંગનો ઉપયોગ કરી અને વઘાર કર્યો છે. તેલ બરાબર થઈ ગયું હોવાથી ત્યારબાદ કાપીને ટુકડા કરેલા રીંગણ તેલમાં ધીમેથી ઉમેરી દીધા. બધા રીંગણના ટુકડા ઉમેરાઈ જાય એટલે બે ટામેટાં પણ કાપીને કુકરમાં ઉમેરી દીધા. ત્યારબાદ મેં તેમાં બધા બેઝિક મસાલા જેવા કે મીઠું, હળદર, લસણ પાવડર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર અને સિંગદાણાનો ભૂકો નાખી શાકને બરાબર મિક્સ કરી લીધું. શાક બરાબર મિક્સ થઈ જાય એટલે થોડીવાર તેને તેલમાં જ ચડવા દેવાનું. ગેસનો તાપ ત્યારે ધીમો રાખવાનો. બેથી ત્રણ મિનિટ તેલમાં બરાબર શાક મિક્સ થઈ જાય અને થોડું સંતળાઈ જાય એટલે બે કે અઢી ચમચા જેટલું જ પાણી નાખી ફરીથી તેને કુકરમાં ખુલ્લા જ થોડું ઉકળવા દેવાનું. ત્યારબાદ કુકરનું ઢાંકણું બંધ કરી બે સીટી વગાડી લેવાની. તો તૈયાર છે આપણું ગરમા ગરમ રીંગણ અને ટામેટાનું શાક. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી રજા આપશો. આભાર.